નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. હવે આ ઉખરેટીએ તો ભારે કરી. રાજુલા સાવરકુંડલા રોડ પર ગૌશાળાની સામે નગરપાલિકાની ઉખરેટીમાં લાગી આગ. આગ લાગવાના સમાચારથી રાજુલાનું ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવેલ અને આગને બુઝાવવા માટે વીજળી પુરવઠો બંધ કરવાની ફરજ પડી. રાજુલા પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી. આ ઉખરેટીમાં અલગ અલગ ત્રણ જગ્યાએ આગ લાગવાની ઘટના હોવાથી જેથી આગ બુઝાવવામાં લાંબો સમય લાગ્યો. જોકે ફાયર વિભાગની ટીમે પણ ખૂબ જ સારી કામગીરી બજાવેલ. રાજુલા પીજીવીસીએલની ટીમે પણ આ કામગીરીમાં મદદ કરેલ. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.